ટાંકા તૂટી જાય ને એટલી દવા પણ આપી દીધી. હા, ખબર કાઢવા આવ્યા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને હા, આજ છે ને બેનના ઓપરેશન કરાવ્યું ને તો ઘણા દિવસ થઈ ગયા. તો આજે છે ને મવાથી ડૉક્ટરો આવે છે અમારા ઘરે કે બેનને છે ને ઘરે જ ટાંકા તોડાવવાના છે, એવું બધું છે. નકર તો તમને બધાને ખબર જ હોય કે આપણે ઓપરેશન એવું બધું કરાવ્યું હોય તો દવાખાને જવું પડે. તો આજ કંઈ દવાખાને તો નહીં જવાનું થાય, પણ Doctor સાહેબ જ અહીંયા ઘરે આવે છે બેનના ટાંકા તોડવા માટે, એવું બધું છે. ને હા, અટાણમાં તો અમારા નળ પણ આવી ગયા છે. અને બાવે છે ને ઘીહોડાનો વેલા માટે આ જો માંડવો બનાવ્યો ને તો આવી રીતે મસ્ત મજાનો બાવે માંડવો બનાવી નાખ્યો છે ઘીહોડા માટે. હવે આ બધામાં છે ને આવી જાય ઘીહોડાના વેલા, કેમ કે તો જ મસ્ત મજાના તુરિયા ને એવું બધું આવે ને એમ. અને અટાણનું વાતાવરણ હાવ આવું જ છે, તમે કાયમના જો ને એવું મસ્ત મજાનું થઈ ગયું. આ જો તો આમ તો વાતાવરણ મસ્ત છે, એવું બધું છે ને. અટાણે છે ને અમારા નળ પણ આવી ગયા છે ને નળમાં અમારા ધાંજા થયા છે. શું ધાંજા થયા તમને કહું કે અમારે છે ને પાણી નથી આવતું, એ ધાંજા થયા છે. આમાં જો એક નળી છે ને તો એમાં તો નથી આવતું, થોડું થોડું આવે છે. તો માન માન એક ટાંકો ભરાણો એટલો, અને હજી એક નળી છે ને એમાં તો થોડું થોડું જ પાણી આવે છે, એવું બધું છે. નળ આવ્યા પણ પાણીના ધાંજા થઈ ગયા છે, એવું બધું છે. આમ ગણે ને તો 2-3 દિવસથી આવા ધાંજા છે. પહેલાં મેં તમને કીધું કે નળી હરખી કરતા હરખી કરતા બે વખત નળીનું હરખું કર્યું ને તો એ જે પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી, એવું બધું છે. છેલ્લે બાકી એક મોટર પણ મેં બદલાવી નાખી, નળી નળ હાટું પાણી હાટું, પણ મોટર નવી નાખીને તોય કંઈ પાણી હજી કંઈ હરખું આવતું નથી. હવે પાણીના ધાંજા છે, હવે ક્યારે શું થાય કેના ખબર. હવે મારા પપ્પા નેવરા થાય ને વરસાદ બંધ રહી તો અહીંયા હરખું થાય, કેમ કેમ ગોડવું પડે ને પાછું. જય માતાજી. બહુ પાણી ઓછું આવે છે ને આજ, એવું છે. તમારા બા પાણી ભરવાના ધાંજા કરે છે. કાંઈ નહીં છે ને, વરસાદ થોડોક ઓછો થઈ જાય પછી થોડુંક કોરાટ થઈ જાય ને પછી પાછું નળી ગોડશું, એવું છે ને. આમ જોતો આ છે ને એટલે મારવા જ દોડે છું. હવે મારવા શીખી ગઈ બા, હે બા, હવે આ મારવા શીખી ગઈ કુ, એવું છે. તો હાલો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બોલ પમજીડી, તાર પપ્પાની જય દાદા ઉદેથી ઉદેથી લાઈક કરજો, આજ છે ને અમારા પોતુભાઈ થોડાક ઢીલા ઢીલા છે એટલે ધીમું ધીમું બોલે કા ભાઈ? હા, જા હવે રમવા બાંધી ગયા અટાણે કા ભાઈ? રમવા મળે ને મારે કાનોડી, મારે કાનોને મજા હોય ને તો હમણાં મજા આવે, પણ એ તો છોકરાને હાલા કરે. અત્યારે વાતાવરણ છે ને ફેમિલી એવું જ છે થોડું કામ. હા, મને શરદીને એવું થયું હતું, મને મેન સારું થયું તા ભાઈને પણ છે ને મજા નથી, એવું બધું છે. અને તમે બેનનું કહેતા હા ને કે બેનને કેમ છે, સારું છે સારું છે એમ કહેતા હા ને, તો તમે બેનને જ પૂછી લ્યો અટાણે કેમ છે ઈ. કેમ બેન હવે સારું છે કે?
હા.
હે તો વાંધો નહીં, આજ તો હવે ટાંકા તોડવા આવશે એટલે વધારે સારું થઈ જાહે. ઓલો દાંત કાઢે. હું કહેતી ને કે આવવાના છે Doctor સાહેબ, મવાથી આવવાના છે, તો Doctor સાહેબ આવી ગયા છે બોડાથી, મને ભૂલાઈ ગયું. તો બોડાથી છે ને Doctor સાહેબ આવી ગયા છે. હવે છે ને બેનને આપણે ટાંકા તેથી લીધા હા ઓપરેશનમાં, તો ઓપરેશનના ટાંકા તોડાવવા આવ્યા છે એવું છે. હવે બેન ઘડીક આમ હવે ઓપરેશન કર્યું તો એટલી બીક રાખીને હવે ટાંકા તોડાવવાનું હોય તો હું બીક લાગે. હાચી વાત ને રમીલા બેન?
હા હા, હવે હું બીક લાગે હવે?
હે તો પણ ઘડીક એમ લાગે એને. તમારા રમીલા બેન પણ આવી ગયા છે, આશા વર્કર. કેમ ઘરે આવી ગયા, કેમ ટાંકા તોડાવવા?
હા હો.
હા, નકર તો છે ને જવાનું હોય મવા તોડાવવા જવાનું હોય, પણ મોવા ગયા નથી. અમારે અહીંયા આંગણવાડી વાળાને હોય ને એ બધું, તો એ બધા છે ને અહીંયા Doctor જ આવે ઘરે અને ઘરે જ થી ટાંકા તોડી જાય ને આવી હતા ને જ્યાં છે.
આરોગ્ય વાળા.
હાચી વાત ને?
હા, આરોગ્ય વાળા હો, આંગણવાડી વાળા.
હા, આરોગ્ય વાળા. હા, તો રમીલાબેન હારે આવેલા છે. તેથી ઓપરેશનમાં રમીલાબેન હારે હતા. કેમ રમીલાબેન?
હા હો, હારે જ હતી ને.
હારે હારે હતા ઘેર સુધી.
હા, ઘર બધું.
હા, તો અટાણે છે ને બે ફોર્મ ને એવું બધું ભરવાનું હોય, કાંઈક એવું સહી ને સિક્કા ને એવું બધું ઓલું કરવાનું હોય ને, બધા સહી ને એવું બધું કરવાનું હોય, તો એવી રીતે હજી ફોર્મ ને બધું રેડી કરે છે ને પછી બેનને ટાંકા તોડાવવાના છે. હવે બેનને આગળ ટાંકા અહીં બહાર જ તોડવાના છે, નકર છે ને અમારે દવાખાને ધક્કો થાય, પણ હવે દવાખાને ધક્કો નહીં થાય એમ. ને અમારા પતુભાઈ તો હજી ઘોડિયામાં ને ઘોડિયામાં છે. ભાઈને કેમ કે હજી થોડી થોડી મજા નથી એટલે ભાઈ આજ બહાર ને નીકળતા. કેમ ભાઈ ને મજા આવતી ને? ને મજા આવતી એવું છે ને. આમ જો હેતુ, અમારા હેતુ ને ઊંઘલી ને આવતી, હેતલું ને ઊંઘલી ને આવતી કા ઘડીક હોઈ જતા હોય તો છોકરી તમારા બા આને રાખે ને આને ઈજ કાંઈ નાખે એવું છે ને. પૂજાબેન હવે ભણવાનું ટાણું થઈ ગયું. કેમ પૂજાબેન?
જય માતાજીને રામ રામ બધાને.
જય મા. હા, ભણવા જવાનું છે ને હવે? હા, તો ભણવા હાટુ બધી તૈયારી કરે કેમ?
હા.
હા, ને હવે બેનની તૈયારી થાય છે ટાંકા તોડવાની, તો અહીંયા બહાર જ ટાંકા તોડવાના છે. તો બેન હવે આગળ ઓપરેશનના ટાંકા છે તો એ તોડી નાખશે. ઓપરેશન છે ને અહીંયા ડ્યુટીની ઉપર આવ્યું હતું કા, હવે આગળ ટાંકા તોડાવી નાખશે.
સહી કરવાની.
સહી કરવી પડશે મારે.
હા, લે તમે આવ્યા તે સાક્ષી સહી લેવી પડે ને.
હા, તો હલો હું પણ સહી કરી નાખું. ઓપરેશન કરાવવા ગયા ને ત્યાં સહી લીધી, હેઠળ પાછી સહી કરવાની. તો અહીંયા છે ને સહી કરવાની છે, તો ફટાફટ હવે સહી કરી નાખું. મારા બાપ પૂછે કે ના ઓપરેશન કરે, તો ના ઓપરેશન કરે તો ટાંકા તોડે.
લેપરો નાક હોય, લેપરો ટાંકાનું હોય તો ડૂટી નીચે હોય ને લેપરો હોય તો ડૂટી ઉપર હોય એમ.
હા હા હા, તાર ડ્યુટી ઉપર છે કા? તો ડ્યુટી ઉપર છે.
લેપરો આ ટાંકાનો નથી, લેપરો કહેવાય.
હા, લેપરો કહેવાય એમ ને, લેટનો.
હા, લેટનો.
હા, એ દુખે દુખે
એક જરીક એવો, જરીક એવો છે, એક ટાંકો છે.
આવડો મોટું ઓપરેશન થઈ ગયું બેન, એનું કઈ નથી તકલીફ, ટાંકા માટે કામ થાય?
એ બી જો, હાસી વાત છે. એ અસલ
આમ લા આમ લાંબા ટાંકા કરી દે તો હરખા, આમ હરખા
તમે હાથ
ટાંકા તોડે ને તે બીક
ઓલા કરી નાખો.
પગ લાંબા કરી નાખો.
લાગે બેન ને, એવું છે.
લે
બી એને બીક તો લાગે ને.
પૂરો થઈ ગયું બેન, હાથ લઈ
લે, હાથ નહીં અડાડવાનો, તૂટી ગયો.
બા તૂટી જા કે હજુ બાકી છે?
આ ઘડે ખેંચી લે.
એ ટાંકો તૂટી ગયો. હાય,
બીક લાગતી હતી હવે ખાલી.
હવે સારું થઈ ગયો. હે,
સારું થઈ જાય ને હવે. હજી 8 દી લાગે, હજી 8 દી તો
હવે પછી ટ્યુબ ને મૂકી દે કા?
બેન, આ ટ્યુબ છે ને
આમ લાગશે થોડું થોડું.
હા
તમારે અત્યારે લગાડવાની છે, હું લગાડી દઉં છું, બરોબર?
હા, હવે ટાંકા તૂટી ગયા ફેમિલી.
પછી તમારે
હવે બેનને ઓપરેશન કરાવ્યું છે ને તો ટાંકા હવે ફાઇનલ હવે તૂટી ગયા છે, એવું બધું છે. એ એટલા દિવસથી તો છે ને હજી નાયા નથી. હું તમને હાસું કહું ને, એટલા દિવસથી નાયા નતા, કેમ કે ના પાડી હતી નાવાની ને એવી. હવે ટાંકા તૂટી ગયા ને એટલે હવે નાઈ શકે એમ, એવી રીતનું છે ને. હવે છે ને આમાં હજી તોય ટાંકા તો આપણે કટિંગ કરી જ નાખ્યા, પણ તોય હજી ખાવા પીવામાં અને ભારું કામ લેવામાં એવું હજી બધી બહુ ધ્યાન રાખવી પડશે. હા,
પાક્યું હોય તોય શેર થાય એમ.
કોઈ વસ્તુ ન હો, ચમચા કાંઈ
કઈ વસ્તુ નથી, સારું છે એમ કે. કબા સારું છે ને હવે? ટાંકા તો તોડી નાખ્યા, પણ હવે તાવની ગોળીઓ લેવા માંડ્યા બધા.
હા,
કેમ કે ઘરે કોકને તાવ આવ્યો હોય ને તો તાવની ટીકડી પાવા થાય એમ ને. અમારા પતુભાઈ ને એને પતુના મમ્મી ને કે જરાક તાવ આવ્યો હોય ને તો પાવા થાય. ટાંકા તૂટી જાય ને હવે રમીલાબેન નું કામ પૂરું.
હા, હવે મારું કામ પૂરું.
ટાંકા તૂટી જાય ને એટલી દવા પણ આપી દીધી, હજી એટલી દવા પીવાની છે. કેમ પછી સારું થાય. તો હવે બેનને છે ને ઘડીક આરામ કરવાનો કીધો છે, તો બેન છે ને હમણાં આરામ કરશે, 2-3 કલાક આરામ કરીને પછી પાછા નાઈ નાખશે. અને હા, આજ તો અમારા ઘરે મહેમાન પણ આવવાના છે. કોણ આવવાના છે તમને કહું, અમારા કૈલાસબેન એ આવવાના છે. તો બેનના ખબર કાઢવા આવવાના છે. આગળ ફોન આવ્યો હતો તો કૈલાસબેન એ આવશે. અને હા, ઘણાની કમેન્ટ હતી કે તમારા બહારની ડેલાની બહાર કેટલી કીચડ છે, તો એ તો હમી કરાવો. તો એવું બધું છે ને આપણા હાથમાં ન હોય, આખી હેરીનું કામ છે. તો હવે હેરીનું કામ તો હવે બધા હરખું કરે ત્યાં જ થાય ને. અટાણે તો ચોમાસું છે એટલે ચોમાસાનું તો હજી કંઈ હરખું ન થાય. હવે કે છે હમું થઈ જાય, હમું થઈ જાય એમ કે છે, પણ હવે જઈએ હમું થાય તઈની વાત તઈએ એમ, એવું બધું છે. એવો કંઈ આપણા હાથમાં હોય નહીં એમ. ને હાલો મહેમાન આવે છે તો આગળ મજા આવવાની છે. અટાણે અમારે ઘરે આવી જશે મહેમાન. આમ જો કેમ છે કૈલાસબેન? આટો મારવા આવ્યા કે ખબર કાઢવા? હા, ના આમ જો દેવું બેન કેમ છે?
હા, આ શું છે? ફૂમકી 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 ફૂમકી. હા, કેટલા દિવસ પછી મામાને ઘરે આવ્યા. કેમ છે વિજયભાઈ, સારું ને? હા, ખબર કાઢવા આવ્યા, એમને માટો મારવા નહીં આવ્યા. વાહ. તો બેન છે ને ઓપરેશન કરાવે ને તે ખબર કાઢવા આવ્યા. આમ જો, લે કોણ છે? નાનો ભાઈ છે. હા, લે નાના ભાઈને હિસકો નાખ દેવું, હિસકો નાખ ભાઈને. આમ જો બેન એના ભાઈને હિસકાવે. આમ જો, એ આ પોતીને કોણ લાવ્યું? હે લે પોતી ભાઈ પણ આવ્યા. હા હા, હિસકા ગાવ. હુવા દે, હુવા દે. લે મીંદડી ભળી જાય તમારે ઘેર મીંદડી ને.
હે રાખડી બાંધી ને બે ભાઈ ને.
હે બાંધા કે અંતર ભાઈ રાખડી બાંધી કે?
હે દેવલી
લે બાંધે જ તી ને. હે બા ફૂમકા કેવા લીધા? મહેમાન આવી ગયા છે ને મહેમાન માટે રસોઈ ને બધું બનાવવાનું હોય ને આજ થોડુંક ઘણું કામ પણ વધારે છે. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.